જય માતાજી. મારા બ્લોગ જોતા બધા મજામાં જ હોય તો હું આવી ગયો તો મંદિરે. હાલો તમને બધાને મંદિરે જઈને દર્શન કરાવું, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આવશે મજા. અને મારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બેલ આઇકનનું બટન દબાવજો. જય શ્રી રામની કોમેન્ટ કરજો. હાલો તમને બધાને મંદિર બતાવું. દર્શન કર્યા જાય છે. આ ઓમકારેશ્વર મહાદેવનું મંદિર છે, જો તમે જોઈ શકો છો. આ એ મંદિર છે. હાલો તમને સાઈડમાં બીજું છે એ બતાવું. ગાઈસ, મંદિરે આવી ગયો તો બધા મહાદેવના દર્શન નિરાતે કરજો. આ છે મહાદેવ, અમારા ભાણવડમાં આવેલું છે. આ ગણપતિ બાપા છે, નિરાતે બધા દર્શન કરજો ગાઈસ. આ છે હનુમાન દાદા. સાઈડમાં જ એક મંદિર છે, તમને હાલો હમણાં બધાને બતાવું. એમાં છે શીતળામાં, એની બાજુમાં છે રાધા કૃષ્ણ. મંદિરે દર્શન બર્શન કરીને જાઉં છું. તમને બીજું મંદિર બતાવું. મારે ભાણવડમાં કયા કયા મંદિર આવેલા છે તમને હાલો બતાવું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આવશે મજા. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ના ભૂલતા. હવે જતો હતો ઘરે, તો તમને મારો વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામની કોમેન્ટ કરજો અને જય માતાજી, જય શ્રી રામ.